ભાઈ, વાત સાચી છે, બે ચાર માણસ હોય તો ગ્રહસ્થી ગ્રહણીની માફક કોઈને પણ પ્રસાદ લેવડાવે એમાં કોને વાંધો હોય? પણ જેટલો ઢેર અમે બોલાવી લઈએ એટલો ઢેર જો ખરેખર પ્રસાદ લેવા આવતો હોય તો પછી તો તામઝામ રાખ્યા વિના છૂટકો છે જ નહીં. પછી તો મુખિયા ભીતરિયા બધા રાખવા જ પડે ને. એટલે કોઈનાથી પણ સહજ રીતે શક્ય એવો પ્રકાર જ આ નથી. એક આખો બોમ્બાસ્ટિક પ્રકાર છે, જે બોમ્બાસ્ટિક પ્રકાર અસ્વાભાવિક રૂપે ચાલી શકે છે. એ અસ્વાભાવિક રૂપે ચલાવવા પણ કાંઈ વાંધો નથી, હું તો એમાં વાંધો નથી માનતો. પણ છતાંય એક વાંધો એમાં બહુ મોટો રહેલો છે કે જો આટલો અસ્વાભાવિક પ્રકાર ચલાવવો પડતો હોય કોઈ કારણથી, તો શા માટે જે શ્રદ્ધાશીલ વૈષ્ણવો છે, જેમને આપણે કંઠી આપીને દીક્ષા આપી રહ્યા છે, એમને નથી એમાં ભળવા દેતા કે જે નિસ્વાર્થ ભાવથી સેવા કરશે, શા માટે આપણે પગારદાર નોકર હોવા જોઈએ? મને નથી લાગતું કે કોઈ પણ ચર્ચમાં કોઈ પણ ચર્ચનો પાદરી પગારદાર હોય. મને નથી લાગતું કે કોઈ પણ મસ્જિદમાં કોઈ પણ મુલ્લા પગારદાર નોકર હોય. મુસલમાન જ હોય છે, ઈસાઈ જ હોય છે. આ આપણા પુષ્ટિમાર્ગી હવેલીઓનું વૈલક્ષણ્ય છે કે જે પુષ્ટિમાર્ગી નથી હોતો તે પગાર લઈને સેવા કરતો હોય છે. એ કોના ઉપર દયા કરવા માટે? કોના ઉપર દયા કરવા માટે? એક વખત શાંતચિત્તથી વિચારો, શું કહેવા શું માંગો છો? આ જાતના સિસ્ટમથી તમે જનતાને કયું મેસેજ આપી રહ્યા છો કે સેવા કરવાનો આ જ પ્રકાર સાચો? જો સેવા કરવાનો આ જ પ્રકાર સાચો તો આવા મંદિરો હવેલી ચલાવવાની છૂટ દરેક વૈષ્ણવને આપો. તમે બધા બેવકૂફ છો કે તમે ધંધો અને દુકાન માંડીને બેઠા છો? એક એક હવેલી ખોલીને ખાઓ પીઓ મોજ મારો, લડ્ડુ પૂરી મઠડી બધું મળશે તમને. દુકાન આજે માંડી વાલો, દુકાન વેચીને એક હવેલી ખોલો અને પછી જુઓ કે તમે પણ અમારી જેમ મોટા તાજા થઈ જાઓ છો કે નથી થઈ જતા. બધું લડ્ડુ પૂરી મઠડી બધી મળશે. લૂન લગે ને ફિટકડી રંગ ચોગનો હોય. જો આ સાચો પ્રકાર હોય તો તમને પણ એ કર્તવ્યને તરીકે પ્રાપ્ત થાય છે. તમે હવેલીઓ ખોલો. લોકો કહે છે ગામે ગામ હવેલી ખોલવી જોઈએ. હું તો કહું છું શેરી શેરીએ હવેલી ખોલો ને મકાને મકાને હવેલી ખોલો, ચાલવા દો. દે દે દામોદર પાલમાં ધમ ધોકાર ધંધો ચલાવો ને એમાં વાંધો શું છે? હવેલી જો ધંધાકી હવેલી જો આપણો સાચો ધર્મ હોય તો દરેક વૈષ્ણવને હવેલી ખોલવા દો, જો સમૃદ્ધિ કેટલી વધી જશે. પુષ્ટિ માર્ગમાં કોઈ ગરીબ જ નહીં રહી જાય. થોડી પણ ગરીબી હોય ને એક હવેલી ખોલો. મારી પાસે એક મુખિયાજી આવ્યા હો, એક બ્રહ્મજ્ઞાન મને લાદ્યું તે હું તમને બતાવું છું. એક મુખિયાજી આવ્યા અને મને કહેતા હતા કે મહારાજ કોઈક નિધિ સ્વરૂપ મળશે?
નિધિ સ્વરૂપ ક્યાંથી મળે? બોલે એક નિધિ સ્વરૂપની બહુ તાતી જરૂરિયાત છે. મેં કીધું એવી જરૂરિયાત તમને શું થઈ ગઈ નિધિ સ્વરૂપની? તો એણે મને કહ્યું કે અમારા પિતાજી જે હતા તે મુખિયાજી હતા, અને એ એક મુખિયાજીના કારણે અમે ચાર ભાઈઓ બહુ ચેનથી રહેતા હતા. આજે અમે ચાર ભાઈઓ કમાવી રહ્યા છે, પણ એ બરકત નથી અમારા પરિવારમાં. એટલે અમે નક્કી કર્યું કે અમે અમારે હવેલી ખોલવી છે. પણ હવેલી ખોલવામાં એક કનડગત એવી આવી રહી છે કે અમારી પાસે કોઈ નિધિ સ્વરૂપ નથી, એટલે કોઈક નિધિ સ્વરૂપ મળે તો મને જોઈએ છે. મેં કીધું નિધિ સ્વરૂપ જેની પાસે હશે એ તમારી હવેલી શા માટે ખુલવા દે, પોતાની હવેલી નહીં ચલાવે? તો બોલે નિધિ સ્વરૂપ મળે કેટલા હજારમાં? કીધું એ તો મને કેવી રીતે ખબર પડે કે કોણ કેટલા હજારમાં વેચવા માગે? તો બે ત્રણ એમને નામ બતાવ્યા કે એક મહારાજ પાસે ગયા, એમણે 35,000 માંગ્યા, એકે 45,000 માંગ્યા. એ તો એને કહ્યું બહુ મોંઘું પડી જાય હાલ તબક્કે, તો ચાલ્યા પછી તો તમને કદાચ આપી દઈએ, તો તમે ઇન્સ્ટોલમેન્ટમાં આપતા હો તો અમે ચલાવીએ. મેં કીધું ભાઈ મારી પાસે તો કોઈ નિધિ સ્વરૂપ છે નહીં કે હું તમને આપું. પછી ક્યાંકથી એમણે જયપુર જઈને એક ડમી નિધિ સ્વરૂપ બનવાવીને સિદ્ધ કરાવીને લાવ્યા અને અમારા મુંબઈમાં હવેલી ખોલી. હવે મને મળ્યા જ કહેતા હતા કે હવે બહુ બરકત છે, બહુ છોકરા છે અહીંયા બધા સારી સ્કૂલમાં ભણે છે, રેડિયો, ટીવી, મોટર બધું ઘરમાં આવી ગયું છે. હવેલી બહુ બરકતનો ધંધો છે, ખોલો. તમારામાં ખાસ જે ગરીબ હોય એમને હું ભલામણ કરું છું કે હવેલી ખોલો, તમારી બધી ગરીબી દૂર થઈ જશે. ફકતમાં શા માટે ગરીબી રહે છે? ગરીબી હટાવો આંદોલન, હવેલી ચલાવો, ગરીબી હટાવો, એ આંદોલન આપણે છેડવું જોઈએ. પુષ્ટિમાર્ગી પ્રજાએ શું અપરાધ કર્યો કે બિચારી ગરીબ રહે? બધાએ સમૃદ્ધ થવું જોઈએ. એટલે મુદ્દો, જો આ ધર્મ સાચો હોય તો, અને જો તમે હવેલી ચલાવો એમાં કંઈક અધર્મ થતું હોય તો એ તમને અધર્મ છે ને અમને અધર્મ નહીં, એવું કેવી રીતે સંભવે? એ તો અમે નિષ્ઠુર દયાહીન હોઈએ તો જ સંભવે. જો અમારામાં જરા પણ દયા હોય તો એ સંભવે જ નહીં કે તમે ચલાવો તો એ અધર્મ અને અમે ચલાવીએ તો ધર્મ, મતલબ કે અમે દયાહીન થઈ ગયા. તેથી ભાગવતકાર કે છે કે દયા છે કે નથી દયા તેની ચકાસણી કિતની ગજબ કી વાત કહીએ કે તમને વિષયાસક્તિ છે કે નહીં. વિષયાસક્તિ છે તો તમે કોઈ દિવસે દયા નહીં કરી શકો, કેમ કે વિષય આસક્તિ એવી માણસની મોકાણ છે કે દયા કરવાનું સામર્થ્ય એનાથી ઝૂંટવી લેતી હોય છે. તેના પછી ત્રીજો ચરણ આવે છે, સોરી, થોડુંક ખોટું બોલાઈ ગયું મારાથી, કે બધી જે પવિત્રતા છે એ પવિત્રતા વિષયાસક્તિના કારણે નષ્ટ થાય છે. અને મદે નતુ દયાદાન ધ્વંસો, દયા અને દાનનો જે ધ્વંસ થાય છે એ તમને મદને કારણે થાય છે. જો મદ તમારામાં ન હોય કે આ હું જ કરું, બીજો કોઈ ન કરી શકે, તો તમારાથી એવો વ્યવહાર ન થાય. તે પછી ભાગવતકાર એક બહુ સુંદર વાત કહે છે કે સત્ય એટલે શું? જે ચોથો ચરણ ધર્મનો છે. ખરેખર રોમાંચકારી વાત છે કે સત્યના માટે ભાગવતકાર કહે છે કે સૌથી મોટો સત્ય સમદર્શિતા છે. જેમ મને ભૂખ લાગે છે તેમ તમને ભૂખ લાગે છે, જેમ મને ભગવત ભાવ છે તેમ તમને ભગવત ભાવ છે. જો મને હવેલીનો ધંધો ચલાવવાનો અધિકાર હોય તો તમને હવેલી ચલાવવાનો અધિકાર હોવો જોઈએ. જો તમને હવેલી ચલાવવાનો અધિકાર ન હોય તો મને એ હવેલી ચલાવવાનો અધિકાર ન હોવો જોઈએ. સમદર્શિતા એ સૌથી મોટું સત્ય છે એમ ભાગવતકાર કહે છે. જ્યાં સમદર્શિતા ખતમ થઈ ત્યાં સત્ય ખતમ થયો. આ ધર્મના ચાર ચરણ છે. આ ચારે ચરણથી જ્યારે આપણી શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિનો ક્રમ ચાલતો હશે તો એ ધર્માત્મક હશે. અને આ ચાર ચરણમાંથી કોઈ પણ ચરણ એક તૂટ્યો તો એમાં લંગડાપણ આવશે, અને ચારે ચરણ તૂટ્યા તો એ ચાલતો બંધ થઈ જશે, નિશ્ચલ થઈ જશે. એટલે ધર્મ, જો આ શરણાગતિ ધર્મ હોય, આપણે એ કલ્પથી વાત ચાલ્યા હતા, તો આટલી આવશ્યકતાઓ ધર્મ હોવાના માટે એને પૂરી પાડવી જોઈએ. નોર્મલી આપણે સમજી શકીએ છીએ કે ધર્મના ઘણા બધા પાસાઓ છે. કોઈક ધર્મ આધિભૌતિક હોય છે, કોઈક ધર્મ આધ્યાત્મિક હોય છે, કોઈક ધર્મ આધિદૈવિક હોય છે. આધિભૌતિક ધર્મનો એક તમને સામાન્ય દાખલો આપું, જેમાં આ બધા જ પાસાઓ તમે જોશો ને, આપણી પાસે સમય નથી, નહીં તો એક એક તમને ગણાવું, તમને બગાસા ના આવે તો, પણ એ દરેક પાસા આધિભૌતિક ધર્મમાં પણ વણાયેલા હોય છે. કેવી રીતે? આજે મોટી વાત ઇકોલોજીની ચાલી રહી છે, પર્યાવરણની. પર્યાવરણ જાળવવું એ આપણો આધિભૌતિક ધર્મ છે. એની કાળજી આપણા શાસ્ત્રે કેટલી બધી લીધી હતી એનો એક તમને દાખલો આપું તો તમને રોમાંચ થશે.
કે કોઈ પણ વૃક્ષને સૂર્યાસ્ત પછી કાપી ન શકાય, કોઈ પણ વૃક્ષના મૂળિયાને કાપી ન શકાય, ડાલને કાપી શકો કે જેથી ફરી પાછું ઉગે. કોઈ પણ નદીને 100 હાથની ભીતર તમે દૈહિક ક્રિયા ન કરી શકો, નહીં તો નદી દેવતાનું અપમાન થાય. ક્યાંય પણ તમે જાજરૂ જાઓ, એક સામાન્ય વાત બતાવું તો એને ખાડા ખોદીને માટીથી પૂરવું જોઈએ, ખુલ્લું ન મૂકી શકો જેથી કે જીવજંતુ ફેલાય. આ બધી પર્યાવરણ શાસ્ત્રની કાળજી કેટલી બધી લીધી હતી. આપણે ત્યાં શાસ્ત્રમાં જોશો સાધન દીપિકામાં તો સ્પષ્ટ એમ વિધાન કરવામાં આવે છે કે ઘરમાં સ્નાન કરીને તીર્થમાં સ્નાન કરવું જોઈએ. ઘરમાં સ્નાન કર્યા વિના તીર્થ જલમાં સ્નાન ન થાય. આ સ્વિમિંગ પુલમાં નાહ્યા પછી નાહવું પડવું એ તો આજે આ લોકોએ શોધ્યું. આપણે તો ક્યારથી એ વાત શોધીને રાખી છે કે તીર્થ સ્નાન, શુદ્ધિ સ્નાન કર્યા વિના તીર્થ સ્નાન ન થાય. એ શું છે? બધી પર્યાવરણની જાળવણીનો આધિભૌતિક ધર્મ હતો. કૂવા માટે આજે આપણને બહુ એક અંધરૂઢી આપણામાં ઘૂસી ગઈ છે કે કૂવાનો જલ શુદ્ધ હોય છે. ખરેખર શાસ્ત્ર હિસાબે કૂવાનો જલ સૌથી વધારે અપવિત્ર હોય છે. નદીનો જલ શુદ્ધ હોય છે, વહેતો જલ જ શુદ્ધ હોય, બંધાયેલો જલ અશુદ્ધ જ હોય છે. પણ જો એની શુદ્ધિ જાળવવી હોય તો શાસ્ત્ર એનો વિધાન કર્યો છે કે કૂવાની પાલ ઉપર કોઈ કોગળો ન કરે, કૂવાની પાલ પાસે કોઈ પિશાબ ન કરે, કૂવામાં કોઈ જીવજંતુ ન પડે, કૂવામાં તમે એની શુદ્ધિ માટે, સંસ્કાર માટે જે કાંઈ કર્મો શાસ્ત્રે બતાવ્યા છે એ કર્મ સંસ્કાર કરો તો કૂવાનો જલ શુદ્ધ હોય છે. જેમ આપણી કોઠીમાં ભરેલો જલ ત્યારે જ શુદ્ધ કહેવાય કે જ્યારે આપણે એને અડ્યા ન હોઈએ. એવી રીતે આવી બધી જે અશુદ્ધ કરનારી ક્રિયાઓ આપણે કૂવા સાથે ન કરતા હોઈએ તો જ કૂવાનો જલ શુદ્ધ હોય છે, વરના કૂવાનો જલ સૌથી વધારે અશુદ્ધ ગણવામાં આવ્યો છે, નદીનો જલ શુદ્ધ ગણવામાં આવ્યો છે. પણ એ જૂના જમાનાની વાત હતી. આજે પર્યાવરણની દૃષ્ટિથી એવી દુર્ગતિ આપણી થઈ ગઈ કે જેટલી નદીઓ છે એ મોટા ભાગે ગટર બની ગઈ અને જેટલી કૂવાઓ છે એવામાં પણ મોટા શહેરોમાં તો મોટે ભાગે ગટર ફૂટી જતી હોય છે. એટલે કયો જલ શુદ્ધ છે આનો માપદંડ શોધવો આજે પર્યાવરણ ધર્મની દૃષ્ટિથી શોધવો બહુ અઘરું થઈ પડ્યું છે. લોકો કહે છે કે તો બિસ્લરીનો જલ શુદ્ધ કે અશુદ્ધ, નલનો મ્યુનિસિપલ જલ શુદ્ધ કે અશુદ્ધ? પણ મૂળ મુદ્દો એ છે કે જે કૂવાનો જલ છે એ સૌથી વધારે આજે અશુદ્ધ થઈ ગયો છે. મોટા શહેરોમાં ગટર જ ફૂટી ગઈ છે મોટા ભાગના કૂવામાં, અને નદીઓ તો પ્રેક્ટિકલી ગટર ફૂટી નથી ગઈ, ગટર જ વહી રહી છે. જો દિલ્હીમાં ગટર દિલ્હીની ન છોડે તો યમુનાજી વહીને વ્રજ સુધી પહોંચી ન શકે એ સ્થિતિ છે. કેમ કે દિલ્હીથી 10 મિલ ઉપર યમુનાજીના ઉપર બાંધ બાંધીને બધો પાણી દિલ્હીને મ્યુનિસિપલ વોટર સપ્લાયમાં જાય છે અને જે વહીને અહીંયા આવે છે એ યમુના જલ નથી આવતો, દિલ્હીની ગટર આવી રહી છે. તો એ જે શાસ્ત્રની મર્યાદા હતી પર્યાવરણને જાળવવાની, એ ધર્મ આપણે પોતે તોડી નાખ્યો. અમદાવાદમાં વિશ્વ દર્શન કોન્ફરન્સ થઈ હતી, એમાં બે અમેરિકનોએ એ બાબતનો બહુ મોટો નિબંધ રજૂ કર્યો હતો કે જે વખતે તમે લોકો નદીને, પહાડને, વનને દેવતા માનતા હતા, વન દેવતા, પર્વત દેવતા, નદી દેવતા, તે વખતે તમારી ભારતની ઇકોલોજી કેટલી સ્વસ્થ સુખદ હતી અને જે દિવસથી તમે એ આસ્થા તોડી તેના પછી તમારા ભારતની દુર્ગતિ કેવી થઈ છે, એનો આખો એમણે નિબંધ વાંચીને સંભળાવ્યો હતો અમદાવાદમાં, અને કોઈ પાસે કાંઈ જવાબ નહોતો. મૂળ હાથે કરેલા હૈયે વાગે એવું થયું છે. એટલે કેટલાક ધર્મો આવા ભૌતિક હોય છે, કેટલાક ધર્મો સામાજિક હોય છે, કેટલાક ધર્મો પારિવારિક હોય છે, કેટલાક ધર્મો સાંપ્રદાયિક હોય છે. જેમ આપણે શરણાગતિ, સમર્પણ અને સેવા અને ભક્તિને આપણે ધર્મ તરીકે સ્વીકારીએ તો તેની ધર્મતા નભાવવા માટે આપણા સંપ્રદાયમાં પણ કોઈ કોઈક વસ્તુઓની મર્યાદા જે બાંધવામાં આવી, જેને આપણે મર્યાદ કહી રહ્યા છે, તે મર્યાદ જે હતી એ આપણો સાંપ્રદાયિક ધર્મ હતો. એ કાંઈ એવો ધર્મ નહોતો કે જેનામાં મર્યાદની પોતાનામાં કાંઈ વેલ્યુ હોય. દાખલા તરીકે નગરકોટની કિંમત ક્યારે? કે નગરકોટની ભીતર નગર હોય તો. નગરકોટ તો આપણે બાંધી દીધું અને નગર નીકળી ગયો બહાર, તો પછી નગરકોટની કિંમત શું? આપણે જે સાંપ્રદાયિક મર્યાદ હતી ભૌતિક બધી, જે કાંઈ અપરસની મેંડ મર્યાદો હતી એ આપણો સાંપ્રદાયિક ધર્મ હતો. પણ એ નગરકોટ જેવો ધર્મ હતો જેની ભીતર કયો નગર હતો? શરણાગતિનો, સમર્પણનો, સેવાનો, ભક્તિનો. એને જો એ પ્રોટેક્ટ કરતા હોત ને એ મર્યાદ, તો સૌથી સારામાં સારી વસ્તુ હતી. એ વસ્તુ નગરકોટ રહી ગયો અને નગર બહાર નીકળી ગયો, શરણાગતિ બહાર નીકળી ગઈ, સમર્પણ બહાર નીકળી ગયો. સમર્પણ માટે આપણે એ ભાવ રહ્યો નથી, મર્યાદનો ભાવ રહી ગયો. એટલે જ્યારે નગર નથી હોતો અને નગરકોટ હોય છે ત્યારે તો સ્મશાનીય શાંતિ એમાં દેખાતી હોય છે, નગરની ચહેલ પહેલ અવર જવર તેમાં દેખાતી નથી હોતી. એ જાતની મર્યાદિતા એમાં આવી ગઈ છે.
એના માટે મરજાદ ખરાબ નથી, પણ જે મરજાદ નગરકોટ જેવી હોય એને નગરના ભીતરની સુરક્ષા માટે હોય તો એ સાચી, અને ભીતર નગર સુરક્ષિત ન રહેતો હોય તો એ નગરકોટ ખરાબ. મૂળ મુદ્દો એ સમજવાનો હતો આધિભૌતિક ધર્મમાં. તે સિવાય આધ્યાત્મિક ધર્મ હોઈ શકે, વૈયક્તિક ધર્મ હોઈ શકે, આધ્યાત્મિક ધર્મ હોઈ શકે, છેવટે આધિદૈવિક પણ ધર્મ હોઈ શકે. તો જેને આપણે શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ કહી રહ્યા છે, એક વાત ધ્યાનથી સમજો કે આપણો આધિભૌતિક ધર્મ નથી. એના માટે અમુક આધિભૌતિક ધર્મો આપણે ત્યાં છે. આ મેણ જાળવવી, આ મેણ જાળવવી, આમ કરવું, તેમ ન કરવું, એ બધા આપણા આધિભૌતિક ધર્મો છે. એ બાબતમાં આપણા આધ્યાત્મિક ધર્મો પણ છે કે કોઈક આપણે આધ્યાત્મિક ધર્મો એ બાબતના પાળીએ છીએ. પણ શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ મૂળમાં આપણા આધિદૈવિક ધર્મો છે. હવે આધિદૈવિક ધર્મનો અર્થ શું? આધિભૌતિકનો અર્થ કે જે આપણા દેહથી લાગતા વળગતા ધર્મો હોય તે. આધ્યાત્મિક ધર્મ એટલે જે આપણા આત્માથી લાગતા વળગતા ધર્મ હોય તે. પણ આધિદૈવિક ધર્મ એટલે જે આપણા આત્માની ભીતર બેઠેલો દેવ છે એનાથી લાગતા વળગતા જે ધર્મ હોય તેને આધિદૈવિક ધર્મ કહેવાય. તે પૈકી આપણી શરણાગતિનો ધર્મ, આપણા સમર્પણનો ધર્મ, આપણી ભગવત સેવાનો ધર્મ, આપણી ભક્તિ એ આપણો આધિભૌતિક આધ્યાત્મિક ધર્મ નથી, એ આપણા આધિદૈવિક ધર્મો છે. એ વાત આપણે સ્વધર્મ છે, એ વાત આપણે હૃદયમાં સ્પષ્ટતયા સમજવી જોઈએ. અને જો એક વખતે આધિદૈવિક સમજીએ તો અધિદેવનો આપણી સાથે સંબંધ કઈ જાતનો, એ બાબતમાં શાસ્ત્રે બે ન્યાય દેખાડ્યા છે, એક મર્કટ ન્યાય અને એક માર્જાર ન્યાય. મર્કટ ન્યાય એટલે શું કે વાંદરાની જે માદા હોય, વાંદરી જે હોય, એ પોતાના બાળકને એક ઘરમાંથી બીજા ઘરમાં લઈ જવાનું હોય એને, તો વાંદરાના બાળકે માતાને બરાબર પકડીને રાખવું પડતું હોય છે. એ જો પકડીને ન રાખે તો એ છલાંગ મારવામાં એ પડી જાય તો ગુનો વાંદરીનો નહીં, એના બાળકનો. અને બિલાડી જ્યારે એક છાપરામાંથી બીજા છાપરામાં ઘર બદલતી હોય તે વખતે બિલાડી એ પોતાના બાળકને પોતાને પકડવાનું નથી કહેતી, બિલાડી પોતાના બાળકને પોતે પકડતી હોય છે પોતાના મોઢાથી પકડીને પોતે છલાંગ મારીને એક છાપરાથી બીજા છાપરા ઉપર જાય. તેને આપણે ત્યાં મર્કટ ન્યાય, માર્જારી ન્યાય કહેવાય. તો આધિદૈવિક ધર્મમાં બે ન્યાય છે, એક મર્કટ ન્યાય અને એક માર્જાર ન્યાય. મર્કટ ન્યાય એટલે વાંદરાની માફક વાંદરાના બાળકની માફક જ્યારે આપણે પ્રભુની શરણાગતિ ધર્મ તરીકે લેવી પડતી હોય તો એ મર્કટ ન્યાય થઈ ગયો કે ધર્મનો, શરણાગતિનો ધર્મ, સમર્પણનો ધર્મ, સેવાનો ધર્મ, ભક્તિના ધર્મના જે પ્રયાસો છે તે વાંદરાનો બાળક જેમ પોતાની માતાને વળગીને પકડે તેમ આપણે આપણા ઘરમાં બિરાજતા પ્રભુને પકડીને આપણી શરણાગતિ જાળવીએ, આપણું સમર્પણ જાળવીએ, આપણી સેવા જાળવીએ, આપણી ભક્તિ જાળવીએ, તો એ માર્જારી ન્યાય થયો અને મર્કટ ન્યાય થયો. અને જ્યારે પ્રભુ આપણને જાળવે, આપણે પ્રભુને નથી જાળવવાના, પ્રભુ આપણને જાળવે તે વખતે માર્જારી ન્યાય એટલે બિલાડીનો ન્યાય કહેવાય કે બિલાડી આવી રીતે કરતી હોય છે. તો એ જે માર્જારી ન્યાય છે ને, એને આપણે ત્યાં ધર્મી કહેવાય છે કે તમારી કેર ધર્મ નથી લેતો, પણ ધર્મ જેના માટે છે એ ધર્મી ભગવાન પોતે તમારી કેર લઈ રહ્યો છે. બિલાડીના બાળકની કેર બિલાડી લે છે, બિલાડીનું બચ્ચું નથી લેતું. અને વાંદરાના બાળકની કેર અડધી વાંદરી લે છે ને અડધી કેર પોતે વાંદરાનું બાળક લેતું હોય છે કે પોતાની માતાને બરાબર વળગીને રહે છે જ્યારે એ છલાંગ મારતી હોય, એટલો એને પકડવાનો અભિગમ હોય છે. તો આ જે છે ધર્મનો, શરણાગતિનો ધર્મ સંપ્રદાય જે છે તે મર્કટ ન્યાયથી છે, અને જે ધર્મી સંપ્રદાયનો શરણાગતિનો આખો પ્રકાર છે તે માર્જારી ન્યાયથી છે કે કેર બધી ભગવાન લેશે, હવે તમારે ખાલી ઉપદ્રવ ન કરવાનો.